નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેર આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે dhoran 6 ની અંદર વિષય ગણિત ચેપ્ટર નંબર 7 અપૂર્ણાંક સંખ્યાઓમાં swadhyay 7.6 નો દાખલા નંબર 6 અને 7 જોવાનો છે. એ પહેલા વાત કરો કે વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના વિડીયોની અંદર તમામે તમામ સ્વાધ્યાયના સોલ્યુશન જોયા છે. તમામ સ્વાધ્યાયના સોલ્યુશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે, આપ ત્યાંથી તે વિડીયો નિહાળી શકો છો અને સારામાં સારા માર્ક્સ લાવી શકો છો. આ વિડીયોને પણ તમારે લાઈક કરવાનો, તમારા દોસ્તો મિત્રો સુધી તમારે શેર કરવાનો છે. ચાલો જોઈએ છઠ્ઠો સવાલ શું દર્શાવે છે. છઠ્ઠો સવાલ કે વાયરના 7/8 મીટર લાંબા ટુકડાના બે ભાગ કરવામાં આવે છે. એક ટુકડો 1/4 મીટર લાંબો છે, તો બીજા ટુકડાની લંબાઈ કેટલા મીટર હશે? અહીં આપણે લખીએ કે વાયરના ટુકડાની લંબાઈ, વાયરના ટુકડાની કુલ લંબાઈ, જોજો ટુકડાની કુલ લંબાઈ કેટલી છે? કુલ લંબાઈ છે 7/8 મીટર કુલ લંબાઈ. એમાંથી એક ટુકડો કાપી તો વાયરના એક ટુકડાની લંબાઈ, વાયરના એક ટુકડાની લંબાઈ બરાબર કેટલું? 1/4 મીટર. ક્લિયર? તેના પરથી વાયરના ટુકડાની કુલ લંબાઈ બરાબર 7/8 મીટર અને વાયરના એક ટુકડાની લંબાઈ બરાબર 1/4. બંબાઈ નથી, લંબાઈ છે. તો બીજા ટુકડાની લંબાઈ જોતી હોય ને, આપણે શું કરવું છે? બીજા ટુકડાની લંબાઈ. તો બીજા ટુકડાની લંબાઈ મેળવવા માટે કુલમાંથી જે એક ટુકડો છે તેને શું કરવું પડે? બાદ કરવું પડે, ત્યારે બીજો ટુકડો મળે. કેમ કે એક ઓલરેડી ખબર છે, બીજો ખબર નથી, તો બીજાને બાદ કરવો પડે. તો વાયરના બીજા ટુકડાની લંબાઈ બરાબર 7/8 માઇનસ 1/4. અહીંયા 8, અહીંયા 4, બંનેના છેદ અલગ અલગ. હવે અહીંયા લેવાનો લસા, 4 ને 8 નો લસા આવે 8, તો 7/8 માઇનસ 2/8 થઈ જાય. કઈ રીતે 2/8 થયું? કારણ કે 1/4 અંશ છેદમાં બંને જગ્યાએ કેટલા કેટલા વડે ગણ્યું? બે બે વડે ગણ્યું, તો 2/8. સમપૂર્ણાંક 1/4 નો સમપૂર્ણાંક 2/8. તો આવી કેલ્ક્યુલેશન પણ તમને આવડવી જોઈએ ફટાફટ. તો શું થશે? 7 માઇનસ 2/8, તો કેટલો જવાબ આવે? 5/8 મીટર. અને છેલ્લે જવાબ માટે તમારે એક લાઈન લખવી પડશે કે શું? તો બીજા ટુકડાની લંબાઈ 5/8 મીટર હશે. શું લખવાનું છે? બીજા ટુકડાની લંબાઈ 5/8 મીટર હશે. એને કરી દેવાનું બોક્સ, પાછળ લખી દેવાનો જવાબ. ક્લિયર? જોઈએ નેક્સ્ટ સાતમો દાખલો, મજાનો દાખલો છે કે નંદિનીનું ઘર એની શાળાથી 9ના છેદમાં 10 કિલોમીટર દૂર છે. તે થોડું ચાલીને પછી બસમાં 1ના છેદમાં 2 કિલોમીટર રસ્તો કાપી સ્કૂલે પહોંચે છે. તો તેણે કેટલો રસ્તો ચાલીને કાપ્યો હશે? તો જોઈએ, આ રીતનો કંઈક રસ્તો છે. રસ્તાની લંબાઈ તમને આપી છે કે ભાઈ 9ના છેદમાં 10 કિલોમીટર. ક્લિયર? એક છેડા પર અહીંયા નંદિનીનું ઘર છે, આ છે ઘર, અને અહીંયા નંદિનીની શું છે? શાળા છે. આ શેનો ભાગ છે? શાળા છે. તો સ્કૂલ લખી છે, તો સ્કૂલ છે, શાળા કહો સ્કૂલ. તો 9ના છેદમાં 10 કિલોમીટર છે. તો ઘરેથી થોડુંક ચાલીને જાય છે. શું કીધું? તે થોડું ચાલીને, ચાલીને કેટલું જાય છે તે મને ખબર નથી, પણ ચાલ્યા પછી મને ખબર છે કે તે બસની અંદર બેસે છે. તો અહીંયાથી તે બસ પકડે છે અને બસની અંદર કેટલું અંતર કાપે? 1ના છેદમાં 2 કિલોમીટર અંતર કાપે છે. કેટલું અંતર કાપે? 1ના છેદમાં 2 કિલોમીટર અંતર કાપે છે. તો આ 1ના છેદમાં 2 કિલોમીટર અંતર કાપ્યું તો કેટલામાંથી? 9ના છેદમાં 10 કિલોમીટરમાંથી. તો તમને ખબર પડી કે કુલ અંતર 9ના છેદમાં 10, કાપેલું અંતર એટલે 1ના છેદમાં 2 કિલોમીટર. અહીંયા લખાય કે કુલ અંતર બરાબર 9ના છેદમાં 10 કિલોમીટર. બસ દ્વારા કાપેલ અંતર બરાબર 1ના છેદમાં 2 કિલોમીટર. તો શું લખાશે? નંદિનીએ ચાલીને કાપેલું કુલ અંતર બરાબર નંદિનીએ ચાલીને કાપેલું અંતર અથવા તો કુલ અંતર. ઓકે, ચલો અંતર લખીએ. કુલ શબ્દ આવશે તો પાછું એમ થશે કે સાહેબ હું સમજવું, ચાલીને છે તે ચાલશે. ચાલો અંતર, નંદિનીએ ચાલીને કાપેલું અંતર. તો કુલ અંતર 9ના છેદમાં 10 છે. 9ના છેદમાં 10 માંથી કેટલું એને ચાલીને કાપ્યું? એકના બસમાં 1ના છેદમાં 2 કાપી નાખ્યું. એ હવે 10 અને 2 નો લેવો પડે લસા. તો 2 અને 10 નો લસા કેટલો આવે? 10 આવે, કેમ કે 2 ના ઘડિયામાં 10 આવી જાય. તો લસા 2 10 બરાબર 10. ચાલો બરાબર 9ના છેદમાં 10 માઇનસ 1 ગુણ્યા 5 છેદમાં 2 ગુણ્યા 5 બરાબર 9ના છેદમાં 10 માઇનસ 5 એકા 5 છેદમાં 10. 9 માંથી 5 જાય એટલે કેટલા વધે? 4ના છેદમાં 10. અને હજી અંશ છેદ ઉડે, કેમ કે અહીંયા શું થાય? 5 દુ 10, 2 દુ 4, 2 2 ઉડે, તો જવાબ આવે 2ના છેદમાં 5 કિલોમીટર.
તો છેલ્લે એક લાઈનની અંદર શું જવાબ લખવાનો છે કે નંદિનીએ 2ના છેદમાં 5 કિલોમીટર રસ્તો ચાલીને કાપ્યો. શું લખવાનું? નંદિનીએ 2ના છેદમાં 5 કિલોમીટર રસ્તો ચાલીને કાપ્યો. ક્લિયર? ચાલો, અહીંયા દાખલો પૂરો થાય છે. તમારા માટે ખાસ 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 વાત આવી ગઈ. ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન આવી ગઈ છે, જે એપ્લિકેશન તમારે કરવાની છે ડાઉનલોડ, અને ડાઉનલોડ કરવાની લિંક તમને આપેલી છે વાલા વિદ્યાર્થી મિત્રો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર, અને એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપી છે. ડાઉનલોડ કરશો તો ડાઉનલોડ કરવાથી મળશે તમને નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ, એટલે કે ધોરણ 3 થી 12ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું ભરપૂર મસ્ત મજાના લાભ મળે છે. તો ભૂલ્યા વગર લાભ લેવાનો છે વાલા વિદ્યાર્થી મિત્રો. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો આપણે swadhyay 7.6 ના દાખલા નંબર 6 અને 7 પૂરા. બાકીના અંતિમ દાખલાઓ નેક્સ્ટ વિડીયોની અંદર સરસ મજાના જોશ જુસ્સા સાથે મળીશું. ત્યારે તમે not pen લઈને ફરી પાછા આવી જજો, અત્યારે જે રીતે બેઠા હતા તે રીતે. તો ફરી મળીએ, ત્યાં સુધી હું આપની રજા લઉં છું વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.